આજે આપણે ગલકાનું શાક બનાવીશું. તો ગલકા છે તેની સાલ ઉખેડી અને આપણે સમારી લઈશું. હવે આપણે ગલકા છે તે સમારી લીધા છે. હવે આપણે વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું, સમારેલા ગલકા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે ઢાંકી દઈશું અને સડવા દઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. હવે બધા મસાલો છે તે મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે થોડી વાર સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે આપણું ગલકાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.